તુરંત સ્થળાંતરિત કરાય, પાકા મકાનો છે ત્યાં લઈ જવામાં આવે અથવા તો શાળામાં તેમને સ્થળાંતરિત કરવામાં આવે. 12થી 24 કલાકનો જે સમયગાળો છે તેને સાચવવો જરૂરી છે. હવે ખેડાની વાત કરીશું. ખેડામાં વરસાદ બાદ તારાજી સર્જાઈ છે, જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ ઊભી થઈ છે. ખેડાના પણ આકાશી દ્રશ્યો સામે આવ્યા, જ્યાં ચારે બાજુ વરસાદી પાણી ભરાયેલા છે, જેના કારણે લોકો હેરાન પરેશાન છે. ખેડાના આ દ્રશ્યો, આખો વિસ્તાર જાણે કે જળમગ્ન થઈ ચૂક્યો છે. ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય છવાયેલું છે. ખેડાના આકાશી દ્રશ્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયેલું છે. લોકો આખરે પોતાના ઘરની બહાર આવી ચૂક્યા છે. પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે. સંવાદદાતા કિશન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કિશન, ખેડાના આકાશી દ્રશ્યો બતાવી રહ્યા છે કે કેવી પરિસ્થિતિ વચ્ચે અહીંયાના લોકો જીવન જીવી રહ્યા છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ખેડા શહેર પાસેથી વાત્રક, શેઢી અને મલકાણો વહેરો પસાર થતા આખું જે ખેડા શહેર છે તે દરિયા જેવો માહોલ સર્જાયો હતો. આજે ખેડા શહેરમાં જ્યાં જળ ત્યાં સ્થળની સ્થિતિ સર્જાઈ હતી. અવકાશી દ્રશ્યો જે ડ્રોન દ્વારા લેવામાં આવ્યા હતા, જેમાં ખેડા શહેર એક બાજુ વાત્રક નદી અને એક બાજુ શેઢી નદી વચ્ચે આવેલું આ ખેડા શહેર જે દરિયા જેવો માહોલ હોય તેવું દ્રશ્યો દેખાઈ રહ્યા હતા. સમગ્ર ઘટનામાં વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસથી વરસી રહેલા વરસાદને લઈને ખેડા શહેરને સતત 4 દિવસથી જળમગ્ન બનાવ્યું હતું, જેને લઈને આજે આ ખેડા શહેરના ડ્રોન દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા.